નમસ્કાર, કેમ છો મિત્રો? ફરી એક વખત આપની સમક્ષ એક નવા બ્લોગ સાથે હાજર છીએ. જન્માષ્ટમીની 5 દિવસની રજાઓનો આનંદ માણવા અને શ્રાવણ માસ હોવાને કારણે શ્રાવણ મહિનામાં 5 જ્યોતિર્લિંગના દર્શનનો લાભ લેવા અમને તારીખ 13/8/2025ના રોજ વહેલી સવારે નીકળી ગયા મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના પ્રવાસે. વહેલી સવારે 10 વાગ્યાના અરસામાં ઘરેથી ગાડી લઈને ચાર મિત્રો જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે નીકળી ગયા. સામખિયાળીથી એક મિત્રને સાથે લઈ સીધા જ અમદાવાદ અને અમદાવાદથી સીધા જ બોડાણા ભગતના ઈષ્ટદેવ ડાકોર નિવાસી ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને સાંજ થતાં અમે ઇન્દોર પહોંચ્યા. ઇન્દોર એક હોટલમાં રાત્રિ રોકાણ બાદ સવારે સુંદર મજાનો નાસ્તો કરી અને ચાલી નીકળ્યા ઉજ્જૈન તરફ. ઉજ્જૈન પહોંચીને તરત જ મહાકાલના પરિસરમાં ગાડી પાર્ક કરી સીધા મહાકાલેશ્વરના દરબારમાં પ્રવેશ્યા. ત્યાં પહોંચતા જોયું તો ભારે ભીડ, દર્શનાર્થીઓની લાંબી લાંબી લાઈનો. 2 કલાક સુધી લાઈનમાં ઊભા રહ્યા બાદ મહાકાલેશ્વર બાબાના ઉમરે શીશ ઝુકાવી અને અત્યંત આનંદની અનુભૂતિ થઈ. અદ્ભુત અલૌકિક દિવ્ય જ્યોતિર્લિંગના દર્શન કરીને ત્યાં આવેલ અદ્ભુત મહાદેવના કોરિડોરની મુલાકાત લઈ સાથે સાથે કાયમી સંભારણા માટે ફોટોશૂટ પણ કર્યો. મહાકાલેશ્વર બાબાના દર્શન કરી અને સીધા જ અમે પ્રવેશી ચૂક્યા હતા મધ્યપ્રદેશ સરકાર દ્વારા બનાવવામાં આવેલા મહાકાલ પરિસરની અંદર જ મહાકાલ કોરિડોર અને ખૂબ જ સુંદર મસ્ત મજાનું આ કોરિડોર. ત્યાં અમે થોડીવાર માટે વિચર્યા અને થોડો ફોટોશૂટ પણ કર્યો. આ આપણા મિત્રો જે મારી સાથે હતા તે મહાકાલ કોરિડોરનો આનંદ માણી રહ્યા છે. અહીંથી આપ જોઈ શકો છો, સામે શિવજીનું એક ઊંચી મૂર્તિ આપ નિહાળી શકો છો. અહીં શિવજીની સાથે બીજા પણ દેવોની મૂર્તિઓ આવેલી હતી. ત્યાં પણ અમે સરસ મજાનું ફોટોશૂટ. આજે આપ નિહાળી રહ્યા છો તે છે મહાકાલ બાબાનું પરિસર મંદિર. કારણ કે ભીડ વધારે હોવાથી, શ્રાવણ માસ હોવાથી મંદિરની એકદમ નજીક અમે જઈ શક્યા નહોતા, તેથી દૂરથી જ એક સેલ્ફી પાડી હતી. મહાકાલ બાબાના દર્શન કર્યા બાદ મહાકાલ પરિસરની બાજુમાં જ આવેલ ભારત માતા મંદિરની પણ અમે ચારે મિત્રોએ મુલાકાત લીધી. સામે જે આપ નિહાળી રહ્યા છો તે છે ભારત માતા મંદિર અને ત્યાં પણ ભારત માતાના દર્શન કરી અને અમે ધન્યતા અનુભવી, તેમજ ત્યાં પણ ફોટોશૂટ કર્યો.
મહાકાલ મંદિરેથી પ્રસાદ લઈને બપોરે 12 કલાકે ઉજ્જૈનમાં જ આવેલ કાલભૈરવ દાદાના દર્શનાર્થે અમે નીકળી પડ્યા. રસ્તામાં થોડો વરસાદ અમને નડ્યો, જોકે છેક સુધી વરસાદ એવો ને એવો ધીમી ધારે ચાલુ જ હતો. મિત્રો, કાળભૈરવ દાદાના દર્શન માટે એક માન્યતા છે કે તમે ઉજ્જૈન આવો, મહાકાલ દાદાના દર્શન કરો અને કાલભૈરવ દાદાના દર્શન ન કરો તો તમારી યાત્રા અધૂરી માનવામાં આવે છે. એટલે એ દ્રષ્ટિએ અમે કાલભૈરવ દાદાના મંદિરે કાળભૈરવ દાદાના દર્શન કર્યા બાદ અમે સીધા જ મધ્યપ્રદેશમાં આવેલા બીજા જ્યોતિર્લિંગ, જે નર્મદા નદીના કિનારે આવેલા છે, ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ગાડી લઈ અને નીકળી પડ્યા. બાબા ઓમકારેશ્વરની નગરીમાં રાત્રિ રોકાણ બાદ ત્યાંના સ્થાનિક લોકો પાસેથી માહિતી પ્રાપ્ત કરીને સીધા જ મા નર્મદાના નીરમાં સ્નાન કરી અને ઝૂલતા પુલ પરથી અમે પહોંચ્યા 700 વર્ષ જૂના ઓમકારેશ્વર મહાદેવના દર્શનાર્થે. ઝૂલતા પુલ પરથી પસાર થતાં થતાં અમે ત્યાં પણ સેલ્ફીનો લાભ લીધો અને ત્યાંનો પહાડી પ્રદેશ, સુંદર મજાની નીચે વહેતી નર્મદા નદી અને દૂર સામે કિનારે આપ જે આ નિહાળી રહ્યા છો તે ઓમકારેશ્વર બાબાનું દરબાર. શ્રાવણ માસ અને ભોળાના ભક્તોના ઘોડાપુર સાથે અમે પણ 3 કલાકની તપસ્યા બાદ હર હર મહાદેવના નારા સાથે તપસ્યા પછી ઓમકારેશ્વર મહાદેવના દર્શનનો અનેરો લાભ અમને પણ પ્રાપ્ત થયો. અત્યારે આપ જે નિહાળી રહ્યા છો એ લાઇનમાં અમે ઊભા છીએ અને પાછળની તરફ તમને આ મંદિર જોવા મળી રહ્યું છે. લગભગ 4-5 માળ ઉપર નર્મદાનું જે નદી કિનારો છે એનાથી ઉપર 4-5 માળ જો આ આપ નિહાળી રહ્યા છો તે પાછળના ભાગમાં ઓમકારેશ્વર બાબાનું મંદિર પરિસર અને ત્યાં દર્શન કરીને એક ખૂબ જ અનહદ આનંદની અનુભૂતિ થઈ.
ઓમકારેશ્વર બાબાના દર્શન કર્યા બાદ હવે અમે આવી ચૂક્યા હતા નર્મદા નદીની અંદર અને ત્યાંથી નાવ લઈ અને અમે હવે નર્મદા નદીના પાણીમાં વિહાર કરવા માટે નીચે આવી ચૂક્યા હતા. નાવમાં બેસી ચૂક્યા છીએ. સૌપ્રથમ નર્મદા મૈયાની પ્રદક્ષિણા કરી અને જ્યાં ત્રણ નદીઓનું જળ મળે છે તે ત્રિવેણી સંગમ થઈ અને અમે સીધા જ પહોંચ્યા ગૌમુખ પાસે. અહીં પણ અમે આ નર્મદાના નીરમાં નાવમાં બેઠા બેઠા ફોટોશૂટનો પણ લાભ લીધો. વાહ, ક્યાં નજારા હે! સુંદર મજાનું નાવ આ વહેતા પાણીમાં નર્મદા મૈયાના સાનિધ્યમાં અમે પણ નર્મદા નદીના પાણીનો આનંદ માણતા, એના પ્રવાહનો આનંદ માણતા માણતા આગળ વધી રહ્યા હતા. નાવમાં સવારી ખૂબ જ આનંદદાયક રહી અને અમારો આ પ્રવાસ પણ સફળ રહ્યો. નાવ ચલાવનાર વ્યક્તિ અલગ અલગ સ્થળો એ અમને બતાવતો ગયો અને એનું શું મહત્ત્વ છે એના વિશે પણ તે અમને કહેતો ગયો. આ રીતે નૌકા વિહારનો સિલસિલો અમારો ચાલુ જ રહ્યો અને સીધા જ અમે પહોંચ્યા ગૌમુખ પાસે. ત્યાં નાવમાંથી ઉતર્યા બાદ સામે આવેલા મમલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અમે ઉપરની તરફ ચાલ્યા. એવું માનવામાં આવે છે કે તમે ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરો અને સામે કિનારે આવેલ મમલેશ્વર મહાદેવના દર્શન ન કરો તો તમારી ઓમકારેશ્વર મહાદેવની યાત્રા અધૂરી મનાય છે. એટલે આજે આપ નિહાળી રહ્યા છો તે ઓમકારેશ્વરની સામે કિનારે આવેલું મમલેશ્વર મહાદેવનું મંદિર અને ત્યાં અંતિમ દર્શન કર્યા બાદ મધ્યપ્રદેશના અંતિમ પડાવ બાદ અમે બીજા ત્રણ જ્યોતિર્લિંગના દર્શનાર્થે નીકળી ચૂક્યા હતા મહારાષ્ટ્ર તરફ. હર હર મહાદેવ.